હાલો મિત્રો, મારી ટીમ આવી જાય છે અને આજની હરીફાઈ છે લાલ મરચાં ખાવાની. અને જે ઝાઝા લાલ મરચાં ખાઈ જાય એને 10,000 રૂપિયા આપવામાં આવશે અને 1 મિનિટનો ટાઈમ આપવામાં આવશે બધાને.
ટેમ 1 મિનિટનો?
હા.
કાંઈ વાંધો નહીં, તમ તારે 1 મિનિટના ટેમમાં ખાઈ જવી.
હે?
હા, નો મેકુ.
મરસા?
હા હા, મરસા. લાલ મરસામાં શું હોય ભૂંડા?
તીખા કેવા ગઈ છે?
નો હોય.
મોરા ઈ.
હમ સુખાભાઈ રેડી હે ને?
Ready ready.
હે?
હા.
10,000 લેવા છે?
10,000 હું જ લઉં ને.
એમ?
હા, 1 મિનિટમાં 50 મરસા ખાઈ જવાના.
વાહ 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 સુખાભાઈ વાહ.
એ ભાઈ, તો ઉભા રહ્યો.
હા હા,
મારે પેલા ખાવા છે, આ નહીં ખૂટવાર દે તો.
એમ?
તો
કાંઈ વાંધો નહીં, તમારે જ ચાલુ કરો. હાલો ભાઈ, અમને શું વાંધો છે?
હે?
હવે
કાઢો.
એ ભૂરાભાઈ નહીં ખાઈ શકો.
અરે નો શું ખાઈ શકું? ચાલુ કરો.
ઉભા રહ્યો ને ભાઈ, એ લેજો, એ મેં તમને કહેવી ને પછી ચાલુ.
હા.
એ ચાલુ.
વાહ ભૂરાભાઈ વાહ.
આ ખાઈ જાય દીધો.
આ ઓલા ગરસટા લાગે ઈ લાગે હે હો, એટલે
હા, એટલે ચાલુ.
મોરો લાગે છે.
મોરા છે હો. હા, રેડી રેડી, મેક દો. આઈ મેકો ડીટીયુ.
હાલ
કા ભાઈ?
હા, એ તો નો ખાઈ શકો.
હા
ખાઈ ગયો.
ખાઈ ગયો ખાઈ ગયો.
હા, ખાઈ જા ખાઈ જા, Ready ready.
લ્યો લ્યો. એટલે આ તો મુરા ખાય એમ ખાય હો.
પણ આ મરસા ગીર્યા હોય એટલે.
બાબા તું કા પત્તર ખબર પડી છે.
3000 તો ઉમેદો લઈ જઈશ.
પૂરો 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 ભાઈ, જોઈ દો, તમારો ટાઈમ પૂરો થઈ ગયો હો ભાઈ, જોઈ દો.
ટાઈમ પૂરો ભાઈ.
ચાલો, આપણે ભૂરાભાઈએ બે મરસામાં આટલું એમને રહી ગયું છે ભૂરાભાઈ, બરોબર ને?
હા હા હા.
હવે આપણે રાઉન્ડ લઈ લે સુખાભાઈનો, બરોબર?
સુકેશભાઈ
હા હા.
10,000 આપણે લેવાના છે.
હા, એ તો ભાઈ એમાં તો જો જીતે, આ તો બધું આ બધા લોઢાના સીણા છે, એમ કઈ હેલ થોડી પડી છે.
હાલો સુખાભાઈ, મરચું લઈ લો હાથમાં, તમારો ટાઈમ ચાલુ કરી લો.
લે મરચું હાથમાં લઈ લ્યો, જો તમારો ટાઈમ ચાલુ થાય ને એટલે પછી તમારે ખાવાનું ચાલુ, બરોબર? એ મેં કીધું બરોબર, ચાલુ.
ચાલો.
ચાલો.
હા એમ.
એટલે
હા હા, આ તો ખાઈ જઈશ હો. આ તો 50 મરચા ખાઈ જઈશ.
હા હે
હા, એમ કેમ નહીં.
હા, એ કહેતા હતા પસાવ લેવાના હે, પચાસ મરસા ખાઈ જાય.
ભૂરિયા માર થઈ જવાનો.
હા.
હા.
કવર રાખ.
હા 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 હા, રેડી રેડી રેડી.
જો ખાઈ ગયો.
એ આ ભૂરાભાઈ ગયા ગયા ગયા, તમારા તો 10 ગયા ભાઈ.
હા
બે તો ઉપર લીધા.
નહીં
સુકેશભાઈ બે ઉપાડી ગયા.
થોડીક ભી પડશે પણ ખાઈ જજો.
એક ખાઈ જાવ એક. આ ત્રીજું છે હો ભાઈ.
હા હા, ત્રણ.
હા
વાહ
હા ત્રણ
હે, વાહ સુકેશભાઈ, વાહ વાહ વાહ.
વાહ વાહ,
ત્રણ.
હા સુકાદા પતા મરતા ખાઈ જાય ભાઈ હે બાપ ના હમ.
હે
હા
ઓ લે લે.
હાલો ભાઈ, પૂરો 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 પૂરો
અરે ભાઈ, ટાઈમ પૂરો.
તમારો ટાઈમ પૂરો.
ટાઈમ ભાઈ, તમારો ટાઈમ પૂરો થઈ ગયો છે.
ભાઈ
હા તો 10,000 મારે લેવાના.
એમ તો કાંઈ વાંધો નહીં.
હા
સુખાભાઈ, તમે એવું ન વિચારતા કે ત્રણ મરસા ખાધા આ 10,000 તમારા હે હો.
મારા હે મારા.
હા એમ હજી છે આમાં બહુ મોટા મોટા યોદ્ધા પડ્યા હે મરસા ખાવા વાળા. હાલો રે ભાઈ, રેડી? તો તમને ચાલુ કહો એટલે ચાલુ કરી દીજો, બરોબર? જો આમાં ચાલુ
હા તો પાંચ ખાઈ જઈશ હો.
એમ.
હા
વાહ વાહ વાહ, એની હાલ એવી છે હો, ઝીણી ઝીણી.
તને તો મોય નોટ થાવ દઉં.
હા
ખાને ખાને.
ઉતાવળ રાખજો, નકર ટાઈમે જાય છે.
ટાઈમ પાછો વિયો જશે હો પાછો તમારો, નકર એને કરતા.
ટાઈમે પૂરો થાય.
હા, એક મોઢા ઉપાડી લ્યો પેલા, એક તો નાખી દ્યો એમાં, એકમાં શું વરે અહીંયા?
હા
આમ આમ ડગરા પડી દ્યો.
ચાર કૂટવાડો એટલે બધા મોર થઈ જાઓ.
ચાર નહીં, ખાલી ત્રણ ને ચાર ચાર ખાય એટલે 10,000 ઇના જ છે ફાઈનલ.
હા
રાખો, ઉતાવળ રાખો.
હવે ખાવાની દેતો તો એક તો ખૂટ્યું નથી હજી.
ચાલો મિત્રો, એક મરસું નથી ખાધું અને અમારે રૈયાભાઈની આંખોમાંથી આહુડા નીકળે છે. તમે મિત્ર, અરે તમે મિત્ર જોઈ શકો છો, તમે જોઈ લો.
ના ના, મરસાના નથી, મરસાના નથી. એમને કંઈક બીજું યાદ આવ્યું, બોલો.
તોય રૈયાભાઈ પાછા તો નહીં જ પડે.
પાછા નહીં પડે.
હારવાનું તો હે જ નહીં.
હા, હારવાનું નથી તમ તારે, પણ તમારી ટાઈમ પૂરો થઈ ગયો ભાઈ. જોઈ લો મિત્રો,
હાલો ભાઈ તમારો ટાઈમ પૂરો.
ખાવા આવી ગયા છો?
હવ હવ,
કેટલા ખાઈ શકશો?
લગભગ છે આ બધા કરતા જાજા ખાઈ જાય.
તો જો તમારી સામે મરસા પડ્યા છે અને ડોલીભાઈ,
અને મરસા ખાવા વાળા છે એ બધા એમ જ કહેતા કે બધા ખૂટી રહી છે
હા
અરે ખાઈ જાવ, ન મૂકું.
એમ.
ટાઈમ ચાલુ કરો.
કરો ચાલુ.
કાંઈ વાંધો નહીં. એ હમણાં આમાં કીસીએ તમને ચાલુ એમ.
હા હા,
ચાલો. હા હા પાંચ મરચા તો ખાઈ જઈશ.
સાબાસ જુવાન, સાબાસ.
ચોખાથી આગળ વહી જવાનું.
હા
હરિરામ મોરા ન પડતા, તમારો જે ટાઈમ ઘણો બાકી છે.
ઘણો ટાઈમ, ઘણો ટાઈમ.
તમ તારે તમે રહ્યા ને, મને એવું લાગે છે કે આ બધાથી જાજા મરસા ખાઈ શકશો.
ન મૂકું.
હે સુકેશભાઈ, તમને એમ કેમ થાય છે? ઓલા ભાઈ મરસા ખાય અને તમને શું થાય?
વાહ વાહ, બીજું બીજું, એ બીજું ઉપાડી લીધું
એ 10,000.
હે વાહ હરિરામ
બીજું.
વાહ અરે વાહ, મારી તો મોજ થઈ જશે.
વાહ. દેખો ભાઈ, હરિરામ મરસા ખાય છે અને રયાભાઈ રોવે છે.
એ લે, આયા આયા આયા, ત્રીજું ત્રીજું.
હા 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 હા,
પૂરું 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 પૂરું. જો અહીં રાખજો, અહીંયા અહીંયા.
એ કેટલામાં હે?
ત્રણમાં
ત્રીજામાં ત્રીજામાં આટલું બધું હે
હા રેડી
સુખાભાઈ તો ત્રણ ખાઈ ગયા પૂરા.
એમ.
હા,
ભાઈ, હવે તમારો વારો છે અને મને એવું લાગે છે કે તમને જોતા આ મરસા તમે 6 હાથ તો ખાઈ જ જવાના હો.
અરે 7 8 ખાઈ જાઓ, મેકું નહીં.
એમને. કાંઈ વાંધો નહીં, તો તમારો વારો આવ્યો છે એટલે તો ખાવા જોઈશે. હલો, લઈ લો મરસું, લઈ લીધું.
હા, લઈ લીધું. જોવો,
એ કહો એટલે ચાલુ ચાલુ.
લે આ એક તો ઉપાડી ગયા હોત નહીં.
દેખો મિત્રો, દાવલાભાઈની સ્પીડ જોવો તમે.
ખાઈ જવાના, ખાઈ જવાના.
એટલે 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 ખાઈ જાય છે હો. એમાં એમાં એમ નહીં, આ તમે કેમ એમ કરો છો? હે
એવું નથી, તીખું બહુ લાગ્યું હો.
બહુ લાગ્યું દાવલાભાઈ?
હા
લાવો બીજું.
હે
અરે લઈ લો લઈ લો, આલો આલો.
અરે દાવલાભાઈ, હા હા ખાઈ ગયા હો.
હાલ હાલ બડી હાલ.
હા
દાવલાભાઈ, તમારી પાસે ટાઈમ તો ઘણો છે હો.
હા,
ડોલીભાઈ ટાઈમ દેખાડો, ટાઈમ દેખાડો.
આ રહ્યો ટાઈમ જોઈ લો, ટાઈમ જોઈ લો ભાઈ, જે છે દાવલા ભાઈ પાસે ટાઈમ.
વાહ વાહ વાહ,
ઉતાવળ રાખો, ઉતાવળ રાખો, એ બીજું થયું હે.
રો રો
જીની
ચાર ખાવાના તો અમર થઈ છે બધા થઈ.
હા હા,
એ પૂરો પૂરો અવનો અડતા ભાઈ, જોઈ દો પૂરો થઈ ગયો છે.
એ પૂરો પૂરો,
ટાઈમ પૂરો થઈ ગયો. દેવલાભાઈ કેટલા ખાઈ ગયા છે?
બે બે
બે બે.
બે બે.
ટીમમાંથી ભાઈ નીકળી જ ગયા છે. ડોલીભાઈ, તમારે મરસા ખાવા જ છે?
હા ભાઈ, મને ભાઈ મારો પાડોશી જોઈ નથી, મેં મને પાડોશી જોઈને રેડી ગયો.
હે, જો તમારે ખાવા જ હોય ને તો 3 મરસા ઉપર થોડુંક ખાવું પડશે.
હા,
તો આ સુખેશભાઈ રહ્યા ને એ હારી જાય, નકર આજ સુખેશભાઈ 10,000ના હકદાર છે.
ચાલો, તમારો ટાઈમ ચાલુ કરો.
આ શું કરો ભાઈ તમે? ભાઈ મોટા મોટા હોય ને ગોતીને જો, આમાં નાના દો ને.
ના, એ સેટિંગ થઈ જાય પેલા, હાલતું જ હાલે.
હા, હાલ તો એ જ હાલે, બરોબર છે.
આ બીજું બદલાઈ દો, હડી ગયેલું એમ.
હાલો,
કરું ચાલુ.
કાંઈ વાંધો નહીં, કરો ને ચાલુ.
થઈ ગયો.
હા હા, ચાલુ.
ચાલુ.
ચાલો, આ તો 5-6 ખાઈ જશે હો.
હે
હા,
મોટું મોટું હે હો ભાઈ.
ડોહલીભાઈ જીતી જવાના.
હા એ
સુખેશભાઈ તમે આગળ નહીં રહ્યો.
હા હા, એક તો ઉપાડી ગયા હો ભાઈ.
હે આ બીજું ચાલુ કરવાની તૈયારીમાં છે ભાઈ.
હા
ભાઈ પણ ડોલીભાઈ પેલા અહીંયા તમારી બાજુમાં જોતા જાયજો હો. આમ આમ જોવો, આ બાજુમાં તમારી બાજુમાં આ શું આ આ આ ભાવેશભાઈ શું કરો છો તમે? હે
હાલે એ એક તો ઉપાડી ગયા હો તો નહીં.
હે
એક ઉપાડી ગયા.
હા હા હા,
ડોલીભાઈ ઉતાવળ રાખો.
ટાઈમ જાય હે હો. તમારે જીતવું હોય તો ત્રણ ખાવા પડશે.
ચાર ત્રણ તો ખાઈ ગયા સુકેશભાઈ.
ત્રણ. હા એટલે સુકેશભાઈ.
આ બીજું હે ને?
હા હા,
હે વાહ ડોલીભાઈ વાહ, લ્યો ઝડપી ઝડપી. એ તમારો ટાઈમ પૂરો.
પૂરો.
ડોલીભાઈ બે મરસા પૂરા નથી ખાઈ શક્યા ભાઈ.
કેમ થાય ડોલીભાઈ?
સુખેશભાઈ, હે સુખેશભાઈ, તમે આજે 10,000 રૂપિયા જીત્યા છો, તમને કેવું લાગે છે?
હા ભાઈ, અરે મને એવું લાગે મારી જિંદગીમાં પહેલી વાર જીત્યો છું.
વાહ સુકેશભાઈ વાહ. એમ ડોલીભાઈ એમ કેમ કરો હો?
10,000 બાઈકમાં નો આવ્યા એટલે.
હા ઈ વાત તમારી સાચી.
ડોલીભાઈ, આજ આપણા ભાગમાં નહીં હોય તો સુકેશભાઈને ઇનામ આપી દેવી છે.
મહેનત એની છે ને ભાઈ.
આ લો સુકેશભાઈ,
જો આપણે ઇનામમાં જીતા.
વાહ સુકેશભાઈ વાહ.
જોયું ને હરીલાલ?
તો ચાલો મિત્રોને બાય બાય કહી દ્યો.
ચાલો મિત્રો, અહીંયા અમારો વિડીયો મરસાનો પૂરો કરી છે. જય માતાજી, જય દ્વારકાધીશ.
દ્વારકાધીશ.
ફરી આવશું નવા વિડીયોમાં.